નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પત્તા પાના રૂપિયા વડે હાર જીતનો જુગાર રમતા આરોપીઓને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર પીસીબી. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને સદંતર રીતે નેસ્તનાબૂદ કરવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત તાંદલજા શુભમ પાર્ટી પ્લોટ પાસે આવેલ મકાનમાં પત્તા પાના રૂપિયા વડે હાર જીતનો જુગાર રમતા કુલ આઠ ઈસમોને ઝડપી પાડી ગણનાપાત્ર કેસ શોધી કાઢતી વડોદરા શહેર પીસીબી. આ કામગીરી દરમિયાન શિરીષ કુમાર ઉર્ફે સુરેશ મૂલચંદ લાલન, અંબાલાલ મોતીલાલ પટેલ, અશોક કાંતિલાલ ગોહિલ, અનિલ દેવીસિંહ રાજપૂત, પ્રવીણભાઈ મહેજીભાઈ ઓડ, ડાયાભાઈ જીણાભાઈ બારિયા, વનરાજભાઈ રામચંદ્રભાઈ શિતોડે અને રમેશભાઈ ભાથીભાઈ સોલંકી, આ તમામ આરોપીઓની ધરપકડ કરી કુલ કિંમત રૂપિયા 1,60,980નો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. રિપોર્ટર કંચન પરમાર.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ જન અર્પણ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.